ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
અવિશ્વાસપાત્ર અનાજ વિતરણનું ભાંડાફોડ. ઉમરડા ગામે અનાજનો મોટો જથ્થો ઝડપાયો. કુલ રૂપિયા 6.22 લાખનો મુદ્દામાલ જપ્ત. પોલીસે વધુ તપાસ શરૂ કરી. ગઢડા તાલુકાના ઉમરડા ગામે અનાજના ગેરકાયદેસર જથ્થાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. ગ્રામજનોની જાણકારી આધારે ગઢડા મામલતદાર તથા ઢસા પોલીસે સંયુક્ત તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટાટા જીપમાંથી ઘઉં અને ચોખાનો મોટો જથ્થો ઝડપાયો હતો. તપાસમાં ખુલ્યું કે વાહન ચાલક દામનગર વિસ્તારનો રહીશ છે અને તે જુદા જુદા ગામોમાં જઈ અને ઘરે ઘરેથી અનાજ એકત્રિત કરતો હતો. આ અનાજ ક્યાંથી લવાયું અને ક્યાં વેચવાના ઈરાદે ભેગું કરાતું હતું તે અંગે હાલમાં પોલીસે ઊંડાણપૂર્વકની પૂછપરછ કરી રહી છે. પોલીસે ટાટા જીપ તેમજ અનાજ સહિત કુલ 6.22 લાખના મુદ્દામાલની જપ્તી કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાને લઈને ખાદ્ય સુરક્ષા વિભાગ અને સ્થાનિક વહીવટી તંત્ર પણ સતર્ક બન્યું છે. આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે અનાજ પીડિતોને વિતરણ માટેના જથ્થામાંથી ગેરકાયદેસર રીતે ઉઘરાવવામાં આવ્યું હોઈ શકે છે. મામલતદાર કચેરી અને ઢસા પોલીસ દ્વારા તમામ દિશાઓમાં તપાસ ચાલી રહી છે અને વધુ ખુલાસાઓની શક્યતા છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ગઢડા તાલુકાના નાના ઉમરડા ગામે તારીખ 22/5ના રોજ બાતમી આધારે કે ઘઉં ચોખાનો જથ્થો ઉઘરાવે છે તેવી બાતમી મળતા અમો અને નાયબ મામલતદાર પુરવઠા અને police station C Gadhada PSI C દ્વારા સંયુક્ત તપાસ કરતા ટાટા કંપનીની જીપ વાહન મળી આવેલ છે, જેમાં વાહનમાં ભરેલ ઘઉં ચોખા જથ્થો અંગે પૂછપરછ કરતા તેઓ તરફથી કોઈ નક્કર પુરાવા રજૂ નહીં કરતા અને જે ઘર ઘર ફરીને આમ કે અમુક વ્યક્તિઓ પાસેથી લીધેલ હોવાનું જણાવ, બિનવારસી હોવાના કારણે માલ કુલ રકમ 6,22,990નું સીઝર કરવામાં આવેલ છે. સીઝર કરેલ જથ્થો ગોડાઉને સોંપવામાં આવેલ છે અને વાહન પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવેલ છે.